નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઢાંકી ગામની અંદર સાંઈનગરની અંદર પધરામણી કરવામાં આવેલ ગણપતિ દાદાનું અમૃત સરોવર ઢાંકીની અંદર વિસર્જન કરવામાં આવ્યું. ઢાંકી ગામના શ્રદ્ધાળુ ભક્તજનો મોટી સંખ્યાની અંદર ગણેશ વિસર્જન કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા. મહારાષ્ટ્રની અંદર શરૂ કરવામાં આવેલ તહેવાર ગણેશોત્સવ હાલ સમગ્ર ગુજરાત સહિત ભારત દેશની અંદર પ્રચલિત થઈ રહ્યો છે. લોકો મોટી સંખ્યાની અંદર ગણપતિ મહારાજને પોતાના ઘરમાં, પોતાના ગામમાં, પોતાના મહોલ્લામાં પધરામણી કરાવી રહ્યા છે અને તેમની 10 દિવસ સુધી પૂજન અર્ચન કરી અને ત્યારબાદ તેમનું પાણીની અંદર વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સિટીની અંદર મોટી સંખ્યાની અંદર પોલીસ ફૌજ આ ગણેશ વિસર્જન સમયે કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન થાય તે માટે થઈ અને તેમનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે લખતર તાલુકાના ઢાંકી ગામની અંદર ઢાંકી સરપંચ પ્રભુભાઈ મકવાણા દ્વારા સાંઈનગરની અંદર ગણપતિ મહારાજની પધરામણી કરવામાં આવી હતી. 10 દિવસ તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સાથે 108 દીવાની આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ ગણપતિ મહારાજનું ઢાંકી અમૃત સરોવર, જે લખતર તાલુકાના બે અમૃત સરોવર છે, તે સાકર ગામ અને ઢાંકી ગામના અમૃત સરોવરની અંદર તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન સમયે મોટી સંખ્યાની અંદર ઢાંકી ગામના લોકો જે ઢાંકીનું તળાવ છે તે તળાવના કિનારે ઉપસ્થિત રહ્યા હતા અને ગણપતિ દાદાને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ સમયે ખાસ કરી લખતર તાલુકા ન્યાય સમિતિના ચેરમેન જે મધુબેન મકવાણા છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ ભાવભીની ભરી તેમના દ્વારા વિદાય આપવામાં આવી હતી. ત્યારે જે ઢાંકી ગામના અમૃત સરોવરનો તળાવ, અમૃત સરોવરનો જે કિનારો છે તે ઢાંકી ગામના લોકોથી ભરાઈ ગયો હતો. મોટી સંખ્યાની અંદર લોકોને જ્યાં જગ્યા મળે ત્યાં જગ્યાએથી તેઓએ આ ગણેશ વિસર્જન નિહાળ્યું હતું.